તો આજે આપણે સેવ ખમણી બનાવવાની છે. તો તેના માટે આપણે બે વાટકા ચણાનો લોટ લીધો છે. તો એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. એક ચમચી આપણે ખાંડના દાણા લીધા છે. આદુ મરચાં લસણની પેસ્ટ, લીંબુનો રસ. તો આપણે બધું મિક્સ કરશું. થોડું થોડું પાણી નાખતા જઈશું. તો આપણે આવું બેટર બનાવવાનું છે. તો આપણે એક ચમચી ઈનો નાખી દઈશું. તો આપણે ઈનો નાખીને મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે તેલવાળી આપણે ડીશ કરી લીધી છે, તો આપણે એમાં બધું નાખી દઈશું બેટર. તો આપણું પાણી ગરમ થઈ ગયું છે, તો આપણે બાફા મૂકી દઈશું. તો આપણે વીસ મિનિટ ઢાંકણ ઢાંકીને બાફા દઈશું. તો ચડી ગયા છે. તો આપણા ખમણ ઢોકળા ઠરી ગયા છે. તો એને હવે આપણે આ રીતના સૂરો કરી લઈશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો આપણે એમાં બે ચમચી રાઈ નાખશું, એક ચમચી જીરું, હિંગ, મીઠા લીમડાના પાન, મરચાંના કટકા, થોડુંક આપણે પાણી નાખશું, એક ચમચી હળદર, લીંબુનો રસ, થોડુંક અમથું મીઠું. તો આપણે ખમણનો ચૂરો નાખી દઈશું. તો આપણી ખમણી તૈયાર થઈ ગઈ છે. તો આપણે હવે ઉપરથી થોડાક ધાણા અને દાડમના દાણા નાખશું અને મિક્સ કરી દઈશું.